તમારી ઓકાત નથી, તમાર માગીને લાવું.
જય માડી પ્લસ નો પાવર ફાટીને હાથમાં આવી ગયો ને હું બમ્પર ટુ બમ્પર કરતી હતી. હવે બોલ યાર, ખબર પડે કોણ બાપ છે ને કોણ બેટો. એક દાડો તો પગ પકડ્યા હતા તારા બાપાના, ખબર છે ને? ખબર પડી તમારા જેવા પચાસ વાળો ઓપરેટર નહીં, આ પપ્પુ નો સ્ટુડન્ટ બેઠો હોય, ખબર પડી પેલા.
તો કેમ છો મિત્રો? આજે આપણે જોવાના છે Jannat D J P A brand vs Jay Madi D J V S R brand વચ્ચે થયેલી ફૂલ માઇકિંગ સાથેની કોમ્પિટિશન જોવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને જણાવી દેજો કે કયું ડીજે સારું વાગે છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ વિડીયો ક્લિપ જેક્સ બ્લોગ દ્વારા આપવામાં આવી છે, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
પોતાની તો ખબર પડે કે તમારો બાપ છે. એટલે આ બાપ છે તમારો, એટલે બીજી બાપ છે તમારો, એટલે બાપ છે તમારો, ખબર છે ને? એટલે મોનું પ્લસ ચાર છે, મોનો પ્લસ નો સામાન છે, એટલે મોનો પ્લસ નો સામાન છે. એટલે તમારી ઓકાત નથી, તમાર માગીને લાવવું પડે, અમાર નહીં. એટલે તારી ઓકાત નથી. આ આરડી બોલે આરડી, તારી ઓકાત નથી. પેલા પોતાનું નહીં, એટલે તારી ઓકાત નથી એટલે તો ખબર છે ને? એટલે આઈકલી લાવવાની પોતાનું લાય, તું પોતાનું પેલા.
તને ખબર છે ને એક વખત કોની વાત કોની જોડે શીખવા આવતો હતો, કોની જોડે શીખવા આવતો હતો એ ખબર છે ને? મારી જોડે શીખવા માટે તે પગ પકડ્યા હતા, પેલા પગ પકડ્યા હતા પછી શીખવાડ્યું તું, ખબર છે ને? તમારા ઓપરેટર મારા મમ્મી ના બોલે, તારે ઓકાત નહીં બોલવાની.
તારા બાપાની પોતાની જ છે, આઈને જોઈ જજે. ચાલ ઘેર આઠ પડી છે, આઠ ઘેર આઠ પડી છે, આઠ આઈને જોઈ જજે. કાકા તો આવી જજે, આવી જજે.